અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
હાલમાં પોલીસ પ્રજા સાથે સેતુ બાંધી પ્રજાના દિલમાં સ્થાન મેળવી રહી છે, ત્યારે સુરતના કડોદરા GIDC પોલીસ મથકમાં ફરજ બજાવતા અને હાલમાં આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર તરીકે પ્રમોશન સાથે બદલી પામેલા દીપકભાઈનું સન્માન સમારોહ યોજાયો હતો. શ્રીનિવાસ ગ્રીન સિટી ખાતે યોજાયેલા સન્માન સમારોહમાં આગેવાનો સાથે પોલીસ અધિકારીઓ પણ જોડાયા હતા. પોલીસ હાલ પ્રજા સાથે સેતુ બાંધી પ્રજાની સમસ્યાઓનો નિવેડો લાવી રહી છે, જેને લઈ લોકોમાં પોલીસની ઇમેજ પણ બદલાઈ ગઈ છે. ત્યારે સુરતના કડોદરા GIDC પોલીસ મથકમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ દીપકભાઈ મહાલેની આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર તરીકે પ્રમોશન થતા તેમના સન્માન કરવાનો કાર્યક્રમ કડોદરા શ્રીનિવાસ ગ્રીન સિટી ખાતે કરવામાં આવ્યું હતું, જેનું આયોજન માતોશ્રી રમાબાઈ આંબેડકર સમાજ મંડળ શ્રીનિવાસ કડોદરા અને સહયોજક ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સ્મારક સમિતિ કડોદરા દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કડોદરા તેમજ આસપાસના વિસ્તારમાં વસવાટ કરતા મહારાષ્ટ્રીયન સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેમને ડીજેના તાલે નાચતા ગાતા જાહેર અભિવાદન કરતા સનરૂફ કારમાં રેલી કાઢી આતશબાજી કરતા સન્માન સ્થળે પહોંચ્યા હતા, જ્યાં હાજર મહાનુભાવો અને સમાજના આગેવાનો દ્વારા દીપકભાઈ અને તેમના પરિવારનું પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આવું જાહેરમાં સન્માન કરતા દીપકભાઈ અને તેમની પરિવાર ગદગદિત થઈ ગયો હતો અને આંખો હર્ષના આંસુઓથી છલકાઈ ગઈ હતી.